જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારા માટે ગણપતિના મનપસંદ અને ગણેશ ચોથમાં બનાવી શકાય તેવા ચૂરમાના લાડુની રેસીપી લઈને આવી છું, જે તળિયા વગર કે ઢોકળાને બાફ્યા વગર આપણે આ રેસીપી એકદમ ફટાફટ બની શકાય તે રીતે પરફેક્ટ પરફેક્ટ માપ અને રીત સાથે લાવી છું. તો સૌપ્રથમ આપણે ઘઉંનો કરકરો 2 કપ લોટ લઈ લઈશું. ભાખરીનો લોટ હોય છે એની જગ્યાએ તમે રવો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેમાં આપણે 4 મોટા ચમચા તેલ નાખીશું અને સારી રીતે મસળી લેશું. આ રીતે આપણે લોટને ભેગો કરતું જવાનું છે અને મસળતું જવાનું છે. તો આ રીતનું બાઇન્ડ થાય ત્યાં સુધી આપણે મસળવાનો છે અને આટલું મોણ આપણે નાખવાનું છે. જો તમે આ ટ્રીક્સથી બનાવશો તો સરસ, એકદમ મસ્ત સરસ બનશે લાડુ તમારા. હવે મેં અહીંયા નોર્મલ ગરમ પાણી લીધું છે, જે મેં 1.5 કપ જેટલું લીધું છે, પણ આપણે એકી સાથે ઉમેરવાનું નથી, થોડું થોડું કરીને ઉમેરી અને ભાખરી કરતાં કઠણ લોટ બાંધી લેશું. આ રીતનું કઠણ બાંધવાનો છે લોટ આપણે. અને મારે અહીંયા 1.5 કપ જેટલું પાણી લીધું છે મેં, એમાંથી આટલું વધ્યું છે. તો હવે આપણે તેને સારી રીતે લુવા કરી લેશું અને વણી લેશું. મિત્રો, તમને અમારી રેસીપી પસંદ આવતી હોય તો તમે કમેન્ટમાં જરૂર જણાવજો. તો હવે આપણી ભાખરીની જેમ આપણે વણી લેવાની છે. તો આ રીતની આપણે વણી લેવાની છે અને ભાખરી કરતાં જાડી સાઈઝમાં વણવાની છે. તો મેં અહીંયા ઠીકડાની તાવડી આવે તે લીધી છે અને આટલી જાડી આપણે ભાખરી રાખવાની છે. હવે તેને આપણે બરોબર સારી રીતે શેકી લેશું. મારે 2 કપ લોટમાં 3 ભાખરી થઈ છે. તો આપણે બધી એક પછી એક આવી રીતના ભાખરી શેકી લેશું. અને મિત્રો, તમારા ધ્યાનમાં પણ કોઈ નવી રેસીપી હોય તો તમે અમને કમેન્ટમાં જણાવી શકો છો અને અમે તમને મારા વોઇસ દ્વારા એ રેસીપી આવી રીતના વિડીયો શૂટિંગ કરી અને મોકલશું. તો હવે આપણે ભાખરી તૈયાર થઈ ગઈ છે, તો એને આ રીતના ગરમા ગરમ કટ કરી લેવાના છે કટકા, અને સારી રીતે આપણે આ રીતના ઝીણો ભૂકો કરી લેવાનો છે.
મારો ઝીણો ભૂકો બધોય આવી રીતના સારી રીતે તૈયાર છે. તો હવે આપણે એને ઘઉંના ચારણાની મદદથી ચાળી લેવાનો છે. ઘઉંના ચારણાના મદદથી એટલા માટે કે એનું બાઇન્ડિંગ થોડુંક જાડું રહે અને ઉપર જે વધે ચારતા તો આપણે એને મિક્સર ગ્રાઇન્ડમાં આ રીતના પીસી લેવાનું અને પછી એને ફરીથી ચાળી લેવાનું. આ ટ્રીક સાથે તમે કરશો તો ફટાફટ લાડુ બની જશે અને સ્વાદિષ્ટ પણ બનશે. તો હવે મારું આ ચૂરમું તૈયાર છે. આ રીતનું આપણે ચૂરમું કરી લેવાનું છે. જુઓ મિત્રો, કેવું સરસ છૂટું છૂટું બન્યું છે. હવે આપણે એક પેનમાં કાજુ અને બદામ બંને શેકી લઈશું ઘીમાં. તો હવે આપણા કાજુ બદામ ઘીમાં શેકાઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને જે વધેલું ઘી છે તેનો આપણે ગોળની ચાસણીમાં ઉપયોગ કરી લઈશું. મેં અહીંયા 1 કપ જેટલો લોટ ગોળ લીધો છે. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો વધારે પણ ઉમેરી શકો છો અને ઓછું ગળ્યું ખાતા હોય તો તમે ગોળ ઓછો કરી શકો છો. અને મેં એમાં 1 ચમચો બીજો ઘીનો ઉમેર્યો છે. તો હવે આ મિશ્રણની ચાસણી આપણે બનાવી લેશું. તો હવે એને સતત આ ગોળ કઠણ હોય છે તે આપણે ભાંગી લેશું. અને તમે મિત્રો આમાં જે ભીલીનો ગોળ આવે છે તે પણ ઉપયોગ કરી શકો છો, પણ મારી ટ્રીક મુજબ આમાં આપણે આ ડબ્બાનો ગોળ હોય છે, ઢીલો હોય છે અને દેશી ગોળ તમે યુઝ કરો તો ચૂરમાના લાડુ ટેસ્ટી બને છે. હવે આપણે એને સતત હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી ગોળમાં ચાસણી આવવા માંડે એટલે આ બાજુ આવી રીતના બબલ્સ બનવા માંડે છે, એટલે આપણને ખબર પડી જાય છે કે ગોળમાં ચાસણી થઈ ગઈ છે. આપણે વધારે ચાસણી લેવાની નથી, નહીંતર લાડુ કઠણ થઈ જશે. હવે આપણી ચાસણી એકદમ તૈયાર છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જે આપણે ભૂકો કર્યો હતો લાડવાનો એમાં આપણે ચાસણી અડધી ઉમેરી દઈશું. બધી એકી સાથે ઉમેરવાની નથી. હવે આપણે એને સારી રીતે હલાવી લેશું. અત્યારે મિશ્રણ ગરમ હોય છે એટલે ચમચા વડે હલાવવું. હવે બાકી વધેલી ચાસણી આપણે પાછી નાખી દઈશું.
હવે એને આપણે સારી રીતે હલાવી લઈશું. મિત્રો, જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે તેમાં આપણે કાજુ બદામ એડ કરી દઈશું અને સબસ્ક્રાઈબ કરવા માટે બેલ સબસ્ક્રાઈબ ઉપર ક્લિક કરો અને બેલ આઇકનનું બટન ઓલ ઉપર સેટ કરો. હવે તેમાં આપણે નાના નાના લાડુ વાળી લેશું. જુઓ મિત્રો, એકદમ ભેગું થઈ જાય છે ને ચૂરમું. તો હવે આપણે એને, તમે જો ચૂરમાનું બીબું હોય તો એમાં પણ બનાવી શકો છો, પણ ચૂરમાના લાડુ હંમેશા આપણે ગણપતિને ધરવાના હોય તો આપણે આ રીતે હાથેથી બનાવીએ તો સરસ લાગે. હવે એક પછી એક એવી રીતના બધા લાડુ આપણે બનાવી લેશું. અને મિત્રો, તમે કમેન્ટ જરૂર કરજો કે અમારી રેસીપી તમને કેવી લાગે છે, એટલે અમને વિડીયો બનાવવાનું મોટિવેશન મળતું રહે. અને અમારી ચેનલને લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો જુઓ મિત્રો, બન્યા છે ને એક સરખા બધા કેવા સરસ લાડુ ચૂરમાના. આ ટ્રીક સાથે તમે બનાવશો તો તમારા ચૂરમાના લાડુ એકદમ ટેસ્ટી અને પરફેક્ટ બનશે. અમારો વિડીયો જોવા બદલ thank you.